શિવરાત્રિના દિવસે સમગ્ર રાવળયોગી સમાજ ટ્રસ્ટ ગુજરાત તરફથી મહા શિવમહોત્સવ અને રાવળ યોગી સમાજનું સ્નેહમિલન રામકથા મેદાન, ગાંધીનગર સેક્ટર અગિયાર ખાતે યોજાયું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી અંદાજે વીસ હજારથી વધુ રાવળ સમાજની જનમેદની ઉમટી પડી હતી. નામી અનામી કલાકારો, પ્રખ્યાત ભુવાજીઓ, સાહિત્યકારો તેમજ નામી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. સમગ્ર રાવળ યોગી ટ્રસ્ટના પ્રમુખ લાલભાઈ વામજ, મહામંત્રી સુરેશભાઈ રાવળ શેરથા, ખજાનચી પ્રહલાદભાઈ પાટણ, ભરતભાઈ રાવળ વલાદ, ઓડિટર જયંતિભાઈ રાવળ સલાલ, વિષ્ણુભાઈ રાંધેજા, કમલેશભાઈ અમદાવાદ, બિપિનભાઈ રાવળ, સુરેશભાઈ રાવળ, દિનેશભાઈ રાવળ, વિનુભાઈ રાવળ, અમૃતભાઈ રાવળ, શંભુભાઈ રાવળ, ભગવાનભાઈ રાવળ વગેરે સત્તર ટ્રસ્ટીઓ અને એકસો આઠ ટીમ ગાંધીનગરે ભારે જહેમત કરી અને દિવસ રાત એક કરી અને ખૂબ જ સુંદર આયોજન કરી શિવ મહોત્સવને સફળ બનાવ્યો હતો. રમેશ નાયક.
અને મુક્તાબેન બહુ સરસ એમનો અવાજ છે તો અને મુક્તાબેન, ધન્યવાદ. આપણે બે બહેનો અહીંયા.